નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલી મન કી બાત એપિસોડમાં લોથલ મેરીટાઈમ મ્યુઝિયમ વિશે વાત કરવામાં આવી. આ લોથલ મેરીટાઈમ મ્યુઝિયમમાં પ્રાચીન અવશેષો અને સમુદ્રી વિરાસતનું પ્રદર્શન કરવામાં આવશે. ત્યારે ચાલો જાણીએ કે આ લોથલ કેમ છે ખાસ અને અહીં જ કેમ બનાવવામાં આવી રહ્યું છે નેશનલ maritime museum. લોથલમાં હાલ વર્લ્ડનું maritime museum બનવા જઈ રહ્યું છે, ત્યારે સવાલ એ થાય છે કે અહીં જ કેમ? લોથલ સીધું ખીણ સભ્યતાનું સૌથી દક્ષિણતમ શહેરોમાંનું એક છે. લોથલ હાલના Gujarat ના અમદાવાદ જિલ્લાના ભાલ ક્ષેત્રમાં આવેલું છે. ગુજરાતીમાં લોથલનો અર્થ મૃતકનો ટેકરો એવો થાય છે. આ શહેરનું નિર્માણ ઈસવીસન પૂર્વે બે હજાર બસો વર્ષ પૂર્વ કરવામાં આવ્યું હોવાના પુરાવા અહીંથી મળ્યા છે. આ નગર જે સાબરમતીની પ્રાચીન વહેણના માધ્યમથી અન્ય હડપ્પા શહેરો સાથે જોડાયેલું હતું. અહીંથી મળેલા પુરાવાઓને આધારે એ માનવામાં આવે છે કે લોથલ એક વ્યાપાર માટેનું મોટું કેન્દ્ર હતું, જેના દ્વારા મોતી રત્નોનો વ્યાપાર પશ્ચિમ એશિયા સુધી કરવામાં આવતો હતો અને તે જ કારણોસર લોથલને સૌથી જૂનું બંદર તરીકે ઓળખવામાં આવે છે. આ શહેર હાલના દરિયા કિનારા સાથે જોડાયેલું છે. આ શહેર ખંભાતના અખાતની નજીક સાબરમતી અને ભોગાવો નદી વચ્ચે આવેલા આ શહેરની શોધ ઓગણીસો ચોપનમાં કરવામાં આવી હતી. S.R. Rao ની ટીમ દ્વારા અહીં એક હજાર છસો પંચાવનથી લઈને ઓગણીસો સાહીઠ સુધીના ઉત્ખનન કરવામાં આવ્યું હતું. આ પ્રાચીન લોથલ નગર પાંચ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ ભાગ તરીકે ગોદી એટલે કે જહાજો લાંગરવાળો. આ dockyard ની લંબાઈ બસો અઢાર મીટર અને પહોળાઈ સાડત્રીસ મીટર છે અને તેને ચારો તરફથી પાકી ઈંટોથી ચણવામાં આવ્યું છે. તેમાં પાણી ભરવા માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેમાં હંમેશા પાણી ભરેલું રહેતું અને વધારાનું પાણી બહાર કાઢવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ dockyard ને થોડા જ દૂર એક ટેકરા પર એક ગોદામ જેવી સંરચના મળી આવી છે, જેથી એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે વહાણવટા મારફતે લાવવામાં આવેલો મલનો અહીં સંગ્રહ કરવામાં આવતો હશે.
ગોદામથી થોડે દૂર જ કિલ્લાના અવશેષો પણ મળી આવ્યા હતા, જેમાં સમાજના ધનિક અને પ્રતિષ્ઠિત લોકો રહેતા હતા. અહીં મળેલા અવશેષોમાં મોટા સ્નાનાગર, ગટરની વ્યવસ્થા, કૂવા અને સ્વચ્છતા આ નગરને ખાસ બનાવે છે. કિલ્લાને થોડે દૂર જ મણકા બનાવવાની ભઠ્ઠીઓ આવેલી છે. અહીંથી મળેલા પુરાવાઓ પરથી જાણવા મળ્યું છે કે અહીં મણકા બનાવવાની technology અને સાધનો આ પ્રજાતિ વિકસાવી ચૂકી હતી. ભઠ્ઠીને અડોઅડ આવેલું છે નીચલું નગર, જેમાં મજૂરો અને મધ્યમ વર્ગના લોકો રહેતા હતા. આ નગરને પણ ઉપલા નગરની જેમ જ સંયોજિત રીતે બનાવવામાં આવ્યું હતું. નગરને થોડે દૂર કબ્રસ્તાન પણ આવેલું હતું. આ કબ્રસ્તાનમાંથી મળી આવેલા અવશેષોને લોથલના સંગ્રહાલયમાં રાખવામાં આવ્યા છે. આ સંગ્રહાલયમાં અહીંથી ઉત્ખનન દરમિયાન મળેલા વાસણો, રમકડા, મૂર્તિ, મણકા અને અન્ય ઘરેણાઓ અહીં રાખવામાં આવ્યા છે. સંશોધનકર્તાઓના માનવા પ્રમાણે ઈસવીસન પૂર્વ ઓગણીસોની આસપાસ પૂરના પ્રકોપના કારણે આ સંસ્કૃતિનો નાશ થયો હોવાનું માનવામાં આવે છે. ભારતનું સૌથી પ્રાચીનતમ અને પહેલું બંદરગાહ શહેર હોવાના કારણે અહીં નેશનલ maritime heritage કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યું છે. તો આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.